ગુડ મોર્નિંગ સાહેબ.
ગુડ મોર્નિંગ ખેડૂત મિત્ર, તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છીએ.
જી સાહેબ.
હવે એક તમને સૂચના, તમને જ નહીં દરેક ખેડૂત મિત્રોને, કે તમારે જે પૂછવાનું ને બધું એકી સાથે પૂછી નાખો.
જી જી
એકને એક વ્યક્તિને 3-4 વખત હું મેસેજથી જવાબ આપું કે 2-3 વખત વારંવાર ફોન કરવું એ વ્યાજબી નથી. મારે ઘણાને જવાબ દેવાના હોય છે, એક જ વ્યક્તિને ન્યાય નથી આપવાનો. બોલો, શું પૂછવાનું છે? આ વખતે એકી સાથે પૂછી લો બધું.
જી સાહેબ, માપણી કરવા માટે અરજી કરી હતી તો પછી સામેથી જવાબ એવું આવ્યું કે તમારી જમીન નકશામાં બેઠેલ ન હોય, પ્રાંત સાહેબ મારફતે આવેથી કરવામાં આવશે.
હમ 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 બસ હવે પ્રાંતમાં ધક્કા ખાવ, ધક્કા ખાવાના કહું છું, એ કરવું તો પડશે જ, સમજાણો?
હા બરોબર. ને બીજું,
નવી માપણી વાળો પ્રશ્ન છે કે જૂનો છે, વર્ષો જૂનો, કે નવી માપણીથી ઉભો થયો છે?
ના ના જૂનો છે સાહેબ.
હા, તો એમાં કઈક લોચો હશે પ્રાંતમાં, એ ચેપ્ટર ચલાવો આગળ. હા.
અને બીજો પ્રશ્ન એ છે સાહેબ કે એની માપણી સીટ નીકળે છે આપણા બે ટુકડા.
હમ હમ સાથણી વાળી જમીન છે કે મૂળભૂત જૂની શરતની છે?
હા ના, પેલા જૂની શરત હતી, પછી નવી શરત પાછી થઈ છે.
સાથણી વાળી છે ને? નવી શરત પાછી ન થાય, પેલા નવી શરત હોય ને જૂની શરત થઈ હોય એમ મૂંધું બોલ્યા તમે, કાંઈ વાંધો નહીં.
હા તો જે તે વખતે અમને સરકારશ્રી આપેલી છે.
હા, એટલે સાથણી વાળી થઈ એ.
જી. તો એમાં શું બે,
આમાં ગામે ગામના લોચા છે. સાથણી વાળા 40 ઓડિયો છે મારા કે જેમાં લોચા છે, પતશે નહીં એમ. છતાંય પ્રાંતમાં ધક્કા ખાવ, કઈ તમારા નસીબ હોય ને પતે તો સારી વસ્તુ છે. આપણી મિલકત માટે ધક્કાઈ ખાવા તો પડે.
ના ના એ તો ખાસ શું, પણ બીજી સાહેબ એક બીજી વાત હતી કે એની માપણી સીટ નીકળે છે, પણ હવે માપણી સીટના નકશામાં ને આપણા હાલમાં જે કબજો છે ને એમાં રાત દિવસનો ફરક છે સાહેબ.
હમ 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 હું એ જ કહું છું કે સાથણી વાળી જમીનમાં આવા લોટ ઓફ લોચા છે, એટલે તો હું કેતો હોઉં છું ને કે સાથણી વાળી જમીનમાં હાથ નાખતા પેલા હાથ વાર વિચારવું એમ. હિસાબ ફોર્મ નહીં નો નીકળે ત્યાં સુધી આગળ વધવું નહીં એમ. એવા લોચા પૂરા થાય એમ નથી.
તો આપણે હવે તો માપણી નહીં કરાવવાની સાહેબ?
માપણી કરાવવાની અરજી કરવાની, પણ વારંવાર હું અરજી કરે? એકવાર ના પાડી દીધી એને તો નહીં કરવાની ને. એકવાર નથી જ નીકળે એમ.
હા બસ હું એ
જયારે એનો સ્કેચ, રોજકામ, ચતુર્સીમાન દાખલા, આમાંય લોટો એટલા તો હોતું જ નથી, હોય તો ભૂલવાળા હોય છે. એનો કોઈ ઉકેલ નહીં, કારણ કે આખો સર્વે નંબર સરકારી હોય, સરકારીમાંથી સરકારે બધાને થોડો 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 ફાળવેલો હોય.
જી
હવે એમાં જ મૂળભૂત ભૂલો છે તો ડીએલઆર કચેરીમાં તો એનો રેકર્ડ કાંઈ છે નહીં, તો એ કેમ સુધરશે?
ફાળવેલો છે
છતાંય તમને પ્રાંતમાં જવાનું કીધું છે તો એકવાર જાઓ અને પ્રયત્ન કરી જુઓ, ભલે ને આશા કાંઈ ન હોય પણ જવાય તો ખરી જ. હમ
બરોબર. એટલે બીજો સાહેબ મારે એવું છે, માપણી માટે બીજો મને કઈ પ્રોબ્લેમ નથી, પણ હવે આપણે જે સાઈડમાં એક આ થાંભલો નાખી ગયા છે ને એના કારણે જ માપણી કરાવી.
હમ <laughs>
હવે એ જે આપણો જે એક
હેવી લાઈન નો નાખી ગયા છે કે ઓલો છે ચાર થાંભલા વાળો છે?
ના નાનો છે, નાનો મોટો નથી સાહેબ.
સાદો થાંભલો નાખતા હોય ત્યારે તમે કીધું તો નો નાખત પીજીવીસીએલ વાળા યાર. 11 કેવી ના થાંભલામાં તો ફ્લેક્સિબલ છે એ લોકો.
પણ
તમે રજૂઆત કરો કે ભાઈ અહીં નો નાખ, જરાક આગળ.
ના ના પીજીવી નહીં, પીજીવીસીએલ નહીં સાહેબ,
તો કોણ થાંભલો નાખી ગયો? પવનચક્કી વાળો છે, તો એ જગ્યા તમારી છે જ નહીં.
પવન ચક્કી, હા પવન ચક્કી વાળો છે.
પવનચક્કી વાળો નાખી ગયો ને તો એ જગ્યા તમારી છે જ નહીં, એ સરકારી જ છે. હા,
બરોબર.
છતાંય જાઓ રજૂઆત કરો કે મારી જગ્યા ક્યાં છે એ કાઢી દો એમ.
એટલે હું એ વિચારું છું કે જો કદાચ કઢાવા જઈશ તો એનો નકશો છે ને સાહેબ, નકશો અલગ છે તો પછી એ પ્રમાણે.
કાંઈ ન થાય. એનો એનો જો એ મગરમચ્છ છે યાર, એ મગરમચ્છ છે, મગરમચ્છ છે ને, નાના નાના માછલાને ખાઈ જાય એવું સાંભળ્યું છે ક્યારે? મોટું માછલું નાના માછલાને ખાઈ જાય એવું સાંભળ્યું છે ને?
હાજી હાજી.
બસ આ મોટા માછલા અમે તમે ન જીતો. હા,
તો હવે કઈ ન કરું.
કાંઈ ન કરો તો. હા, મને થાંભલો બોલ્યા તો હું પીજીવીસીએલ નો જમી દો, એને ટાવર કહેવાય ને.
અને બીજો સાહેબ, બીજો
કાંઈ વાંધો નહીં, બોલો આગળ.
હા
હાલો, પવનચક્કી નો. હમ
સાહેબ, બે ખેતર આગળ એક માણસે શું કર્યું છે કે આગળ એક ઓલો રાખ્યો છે, આપણે નાલો નાખી દીધો છે ને એના ખેતરની બાજુમાંથી એક મોટી કેનલ બનાવી નાખી છે.
હમ પાણી કાઢે છે અને તમારામાં નડે છે,
હા, હવે એ પાણી સીધો આપણા ખેતરમાં જાય છે, એટલે બે ખેતર રહીને ઉમાંથી.
તો ઈ ઇસ્યુ તો જુદો થયો. એ તો તમે મામલતદારમાં રજૂઆત કરી શકો, સાથણી હોય તોય. એને કઈ સાથણીની માપણી સીટ નડશે નહીં. હા હા હા, મામલતદાર સાહેબમાં અરજી દાખલ કરવાની.
ના ના, એટલે એ તો બીજો જ પ્રશ્ન હતો, એટલે આના માટે શું કરવું એમ? ડાયરેક્ટ મેં ઓલો ભાઈ એમ કે
પણ પાણી આવતું હોય ને એ સમયે કરજો, એટલે પાણી ભરેલું હોય મામલતદાર જોવે. અત્યારે હુકામાં શું છે, એને કઈ ખેતીનો બીજો અનુભવ હોય નહીં, ઓલા રોજ કામ કરીને વયા જશે. એના કરતા જયારે પાણી ભરાય ત્યારે કહેવાનું કે આ વર્ષે કરેલું છે. હા, રજૂઆત એ કરજો કે આ વર્ષે કરેલું છે, 5 વર્ષ પહેલાનું છે એવી રજૂઆત ન કરતા.
બરોબર, ચોમાસામાં જ નડે છે. બરોબર છે.
હા,
જી જી જી. તો હવે આ માપણીને રેવા દઉં ને?
સમજાઈ ગયું? એટલે હા, અત્યારે રહેવા દો એને. હા, પાણીનું જયારે પાણી ભરાય ત્યારે રજૂઆત કરજો, તરત જ રોજકામ કરાવીને પહેલા જ વરસાદ વખતે. અને હમણાં જ કર્યું છે આ ઉનાળામાં, એમ રજૂઆત કરજો. હા, ભલે ભલે, આવજો.
ઓકે ઓકે, બિલકુલ સર. ભલે ભલે, ધન્યવાદ.